મારું નામ રાજેન્દ્ર ટાંક છે. હું Republican Party of India Athawale, જેની અંદર રાષ્ટ્રીય સચિવ તરીકે ફરજ બજાવું છું અને Global Chambers of Commerce, Industry and લોના પ્રેસિડેન્ટ તરીકે બી કામગીરી કરું છું. હવે હું એકચ્યુઅલી ટ્રાફિક વિશે હું તમને જરા છણાવટ કરીશ, માહિતી આપીશ કે ભુજની અંદર, ભુજની આજુબાજુ ટ્રાફિકની એટલી મોટી સમસ્યા છે કે જેની કોઈ સીમા નથી. ટ્રાફિક સિટીની અંદર એટલી છે, આપે ભુજિયાની નળવાળા સર્કલથી અંદર એન્ટર થાય ઓમાં બી ટ્રાફિક એટલી જ છે. એટલે અમારું જે સર્વે છે જે ટ્રાફિક વિશેનું, એની અંદર જો ટ્રાફિક સમસ્યા દૂર થાય તો લોકોને બહુ સુવિધા મળે એવી છે. આની અંદર જે નેશનલ હાઈવે જે છે, જે શેખપીરથી જે નેશનલ હાઈવે સ્ટાર્ટ થાય છે, એ નેશનલ હાઈવેથી સીધો બાયપાસ નીકળી શકે એમ છે બે તરફ. એક તરફ જઈ શકે છે પાલારા જેલ તરફ, એક તરફ પાલારા જેલ તરફ બી જઈ શકે છે અને બીજો આપણે મુન્દ્રા રોડને બી ટચ થઈ શકે છે. જેના કારણે બાયપાસ જવાના કારણે જે મોટા મોટા ડમ્ફર છે, મોટા મોટા ટેલરો છે, મોટા મોટા કન્ટેનરોના લોડિંગ વાળી જે ટ્રકો છે, એ બધી બારોબાર નીકળી જાય, જેના કારણે મોટા જે એક્સિડન્ટો થતા છે એ એક્સિડન્ટોથી આપણે બચી શકીએ. પેલું સ્ટાર્ટિંગ હું જો અહીંયાથી કરું કે નરવારો સર્કલ, નરવારા સર્કલ પાસે એટલી ટ્રાફિક થાય છે કે લોકોને કલાકો સુધીમાં ગાડી ઊભી રહેવી પડે છે, કારણ કે મારો આવવા જવાનો રસ્તો બી એમાં છે. માધાપર સ્મૃતિવન પાસે મઢુલી આવેલી છે ઓધો બાબા રોડ ઉપર, ત્યાં પણ એક સ્ટેચ્યુ હતું. ટ્રકવાળાએ એ સ્ટેચ્યુને બી નુકસાન પહોંચાડેલું હતું, જે બી અમારા ધ્યાનમાં છે. એનાથી પછી આપણે આગળ આવીએ તો આરટીઓ સર્કલ પાસે આમાં બેંકનું એક એટીએમ છે, એની અંદર ટ્રક ઘૂસી ગઈ હતી. આ બી બનાવ બનેલો છે. એના પછી એક ઓફિસરનું ક્વાર્ટર છે, એની જે બાઉન્ડ્રીને નુકસાન પહોંચાડેલું હતું, આ બી એક બનાવ બનેલો છે. આ બધી સમસ્યા દૂર કરવા માટે તાત્કાલિક નેશનલ હાઈવે બાયપાસ થઈ જવો જોઈએ અથવા રાજ્ય સરકારનો જે રોડ હોય એ બી બાયપાસ થવો જોઈએ. આ અમારી એક માંગ છે આરપીઆઈની. બીજી વસ્તુ એ છે કે સિટીની અંદર આપણે આવીએ છીએ તો સિટીની અંદર અત્યારે જે જૂના મોટા બિલ્ડિંગો આવેલા છે અને જે નવા બિલ્ડિંગો બને છે, જૂના મોટા બિલ્ડિંગો આવેલા છે તેની અંદર પાર્કિંગની સુવિધા રહી નથી. ને જો પાર્કિંગની સુવિધા રહેલી હોય તો એની અંદર અંડરગ્રાઉન્ડ પાર્કિંગ રાખેલા છે, પણ અત્યારે એનો દુરુપયોગ થઈ રહ્યો છે. એકચ્યુઅલી પાર્કિંગ નથી રહેતી અને બીજું અંદર કોમર્શિયલ કામ ચાલી રહ્યું છે. એટલે આ એક ન થવું જોઈએ. ત્રીજી વાત કે નવા જે બિલ્ડિંગને મંજૂરી મળવામાં નીચે પાર્કિંગ અંડરગ્રાઉન્ડ હોય છે, અંડરગ્રાઉન્ડ ટુ બી ગણાય કરે છે, જે નિયમ પ્રમાણે હોય છે, તેની અંદર બી આપણે પાર્કિંગની સુવિધા જાળવી રાખીએ તો બહારની જે ટ્રાફિક જે છે, અત્યારે રોડ ઉપર પાર્કિંગ કરવું પડે છે. અત્યારે તમે આવો, આપણે આરટીઓ સર્કલથી આપણે કલેક્ટર ઓફિસ સુધી જઈએ તો જુબેલી ગ્રાઉન્ડ છે. સવારના એટલી ટ્રાફિક હોય, સાંજે બી એટલી ટ્રાફિક હોય. ચારો તરફ આમાં સર્કલ હોવાના કારણે અત્યારે જે હોસ્પિટલ રોડ છે, તો હોસ્પિટલ રોડથી અત્યારે નવો હોસ્પિટલ રોડ બની ગયો છે મુન્દ્રા રોડ ઉપર, જે કે કે હોસ્પિટલ તરફ જાય છે, એટલે ટ્રાફિક બધી એ તરફ વળે છે. કલેક્ટર ઓફિસથી મિર્જાપુર જવાનો રસ્તો છે તો ટ્રાફિક એ બાજુ જતી હોય છે. કોઈને બસ સ્ટેન્ડ તરફ જવું, સંતોષી માર્ગ, તો ઉમાં જાય છે. તો મારા હિસાબથી જ્યાં જુબેલી ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં બ્રિજ બનવો જોઈએ, એવી બી અમારી આરપીઆઈની માંગ છે કે અહીંયા બ્રિજ વહેલી તકે બની જાય. જો બ્રિજ બની જાય તો અંદરની સિટીની ટ્રાફિક સમસ્યા છે એ તાત્કાલિક 50% હલ થઈ જાય એવી છે. એ એક પોઈન્ટ છે. બીજો પોઈન્ટ કે ભાડા જે છે, ભાડાએ આજે છેલ્લા 20 વર્ષ થઈ ગયા, કોઈ નવા રસ્તા ડેવલપ કર્યા નથી, ફક્ત ને ફક્ત પ્લાનિંગ ઉપર બતાવેલા છે. તો પ્લાનિંગ ઉપરના જે રોડ છે, જે ડેવલપ કરવાના હતા, જે અત્યારે ટ્રાફિક સમસ્યામાં નડતરરૂપ છે, તો એની અંદર બી જો નવા રોડ બની જાય તો નવા રોડ બનવાના કારણે ટ્રાફિક સમસ્યા હલ થઈ શકે છે. એનું એક એક્ઝામ્પલ આપું તમને કે હાલમાં અત્યારે સેન્ટ ઝેવિયર્સ છે, જે આરટીઓ સર્કલથી ઉપરના ભાગમાં જવાતો રસ્તો છે, ઓમાંથી સેન્ટ ઝેવિયર્સથી સિટી આપણા ઇંગ્લિશ સ્કૂલ છે, જે અંદરનો રોડ આવે, તો સેન્ટ ઝેવિયર્સથી અંદરના રોડથી જ્યાં રાજારામ ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં અંદરથી 18 મીટરનો રોડ ઓલરેડી ભાડાના નકશામાં બનેલો છે. ત્યાં બી રસ્તો બનાવી શકાય, તો ઓમાં બી ટ્રાફિક ડાયવર્ટ થઈ જશે. વત્તા અત્યારે આપણે મુન્દ્રા રોડ ઉપર કેકે હોસ્પિટલ છે. કેકે હોસ્પિટલમાં બે કેકે હોસ્પિટલના ગેટ છે. એક છે મેન મુન્દ્રા રોડ ઉપર ગેટ છે કેકે હોસ્પિટલનો, અને બીજો છે અંદરની સાઈડમાં. તો અંદરની સાઈડમાં છે ત્યાં બી 18 મીટરનો રોડ છે. ત્યાં 18 મીટરનો કોવાઈનગરથી સીધો રોડ જાય છે, સીધો સુખપર કરીને નીકળે છે, ભાડાના નકશામાં દર્શાવેલો છે. ઓમાં જો એ રોડ 18 મીટરનો બની જાય કેકે હોસ્પિટલના સાઈડમાંથી, તો સીધો ઓમાંથી ડાયવર્ટ થઈ જશે ટ્રાફિક. કેવી રીતનો ડાયવર્ટ થશે એ હું તમને જરા એક છણાવટ કરી દઉં કે સુખપરથી કરીને માંડવી સુધીના જેટલા દર્દીઓ છે જેને કેકે હોસ્પિટલ આવવું છે, કારણ કે કેકે હોસ્પિટલ બહુ જબરજસ્ત બનેલી છે ને અત્યારે કેકે હોસ્પિટલમાં બહુ જ દર્દીઓ આવે છે સારવાર માટે, ને એ રોડ ઉપર બી દુનિયાભરના લોકો આવે છે. તો બહારના લોકોને જુબિલી ગ્રાઉન્ડ થઈને ન જવું પડે અને જો કેકે હોસ્પિટલ અથવા જો સર્કલ પાસે આવવું હોય તો એ કેવી રીતના આવી શકે કે સુખપરથી સીધો રોડ નીકળે ને સીધો અહીંયા મુન્દ્રા રોડને ટચ થાય, જ્યાં કોવાઈનગરના અંદરથી ને ઓમાં કે કે હોસ્પિટલના બીજો પાછલો ગેટ છે ત્યાંથી ટચ થઈ જાય. ઓમાંથી જો રોડ બની જાય તો ઓમાં આપણે એને એમ બી કહી શકીએ કે એમ્બ્યુલન્સ કોરિડોર બની શકે છે. જો એમ્બ્યુલન્સ કોરિડોર બની જાય તો આ સમસ્યા અડધી ઓમાંથી હલ થઈ જાય એમ છે. આવી રીતના અલગ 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 ઘણા બધા આવા પોઈન્ટ છે ટ્રાફિક સમસ્યા હલ કરવા માટેના, નવા રોડ ડેવલપમેન્ટ થાય તો. ને નવા રોડ ડેવલપમેન્ટ માટે અમે જ્યારે ભુજના ધારાસભ્ય આપણા ડોક્ટર નીમાબેન આચાર્ય તેઓ પાસે અમે રજૂઆત કરેલી હતી ને જ્યારે રજૂઆત કરી હતી ત્યારે મિટિંગ બી એમની આચાર્ય તેઓ પાસે અમે રજૂઆત કરેલી હતી ને જ્યારે રજૂઆત કરી હતી ત્યારે મિટિંગ બી એમની સાથે થયેલી હતી ને એને આશ્વાસન બી આપેલું હતું. અમે કલેક્ટર સાથે બી મિટિંગ કરેલી હતી જે તે વખતના કલેક્ટર સાથે, અને કલેક્ટરે બી આશ્વાસન આપેલું હતું કે નવા રોડ ડેવલપમેન્ટ થઈ જશે ને અમે ગ્રાન્ટ બી મંજૂર કરીએ છીએ. તો એને બી આજે 2થી 4 વર્ષ થઈ ગયેલા, હજી સુધી કંઈ થયું નથી. તો આ ટ્રાફિક સમસ્યાની અંદર આ પણ મુદ્દા અંદર ભેગા છે કે નવા રોડ ડેવલપ થાય તો ટ્રાફિક સમસ્યા આપોઆપ હળવે થઈ જાય એવી છે, આવું અમારું માનવું છે.